નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ શિવાલય રેસિડેન્સી ખાતે શિવાલય યુવક મંડળ દ્વારા આવતીકાલે ગુરુવારના રોજ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. vadodara શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ શિવાલય રેસિડેન્સી ખાતે શિવાલય યુવક મંડળ દ્વારા તારીખ 19/2/2026 ગુરુવારના રોજ, એટલે કે આવતીકાલે બપોરે 4 વાગ્યાથી શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ મહોત્સવ સંદર્ભે શિવાલય રેસિડેન્સી તરસાલીથી રવિ પાર્ક તરસાલી સુધી ભવ્ય શોભાયાત્રા તેમજ લેઝિમ નૃત્ય અને સાંસ્કૃતિક નૃત્ય સાથેનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને સામાજિક કાર્યકર પ્રજ્ઞેશભાઈ જયસ્વાલ દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
શિવાલય યુવક મંડળ અને શિવાલય રેસિડેન્સીના મહિલાઓ અને બાળકો દ્વારા કાલે છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિના નિમિત્તે મ્યુઝિયમ પર નૃત્ય કરવામાં આવશે, સંસ્કૃતિ કાર્યક્રમનું નૃત્ય કરવામાં આવશે અને બાળકો દ્વારા વેશભૂષાનું ધારણ કરવામાં આવશે. અને અમારે શિવાલય રેસિડેન્સીથી શોભાયાત્રા રવિ પાર્ક સુધી જશે. શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સોસાયટીમાં લગભગ 10 દિવસથી તૈયારીઓ ચાલી રહી છે, જેમાં બાળકો, મહિલાઓ અને શિવાલય રેસિડેન્સીના તમામ સભ્યો એમાં જોડાયા છે અને રોજ પ્રેક્ટિસ કરી રહ્યા છે. આ ચોથું વર્ષ છે અમારું આ શોભાયાત્રાનું અને શોભાયાત્રામાં લગભગ 200થી 300 માણસો જોડાય છે. ડીજે રાખવામાં આવ્યું છે અને ડીજેમાં લેઝિયમ નૃત્ય કરવામાં આવશે, સાંસ્કૃતિક નૃત્ય છે અને બાળકોના વેશભૂષાનું ધારણ છે.